ખેરાલુ ધરોઇ ડેમ ઈજનેર શાખાની બે ઓફિસના સીલ ખોલ્યા છે. વિજાપુર નામદાર કોર્ટમાં નામદાર કોર્ટમાં અરજદારોની માંગણી સબબ હતો કેસ. માલણ ગામના ખેડૂતના લહેણા રકમ બાબતે હતો કેસ. વિજાપુર કોર્ટના જજના હુકમથી બાવીસ દિવસ પહેલા ચાર ઓફિસ કરી હતી સીલ. ડેમ ઇજનેર સુમિત પટેલે તંત્ર તરફથી વહીવટી પ્રક્રિયા હાથ ધરી હતી. વિજાપુર કોર્ટમાં ઝડપથી પૈસા ભરાશે તેવી ખાતરી આપી. અરજદાર કાંતિ પટેલ અને કોર્ટે અધિકારી સિસોદિયાએ પંચનામું કર્યું. ધરોઈ ડેમ ઇજનેર શાખાની હિસાબી શાખા અને એસકે શાખા ખોલાઈ. ધરોઈ ડેમ ઇજનેર ઓફિસના સ્ટાફમાં રાહત જોવા મળી હતી.
સાહેબ શ્રી સુમિતભાઈ સાહેબ શ્રી અમને સાથ અને સહકાર સારી રીતે આપે, પહેલાં પણ આપે તો અને આજે પણ આપે એવી અપેક્ષા સાથે અમે એમને સહકાર આપેલો છે.
જે અંતર્ગત અગાઉ જે જપ્તી નામદાર વિજાપુર કોર્ટ દ્વારા આ જે કેસો બાબતે કરવામાં આવી હતી, એ કેસો બાબતે અત્રેથી કાર્યવાહી કરીને સરકારશ્રીમાં સાદર કરેલું હતું. જે બાબતની વગેરેની વિગતો નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતો અને મોહલત માગતો કોર્ટશ્રી દ્વારા આદેશ કરતો એના જપ્તીમાંથી હાલ મુક્તિ આપવામાં આવી છે. નિયમો અનુસાર મળવાપાત્ર કે અપીલમાં જવું એ બાબતનો સત્વરે નિર્ણય કરી બરોબર આગળની કાર્યવાહી કરવામાં આવશે.